નર્મદા જિલ્લામાં મનરેગા મામલે ટેન્ડર મૂકવામાં આવ્યું છે અને આ ટેન્ડરની પ્રક્રિયાને લઈને ધારાસભ્ય અને સાંસદ સભ્ય આમને સામને આવ્યા હોય તેવું કહેવાઈ રહ્યું છે. નાદોદના ધારાસભ્ય દર્શના દેશમુખ દ્વારા મનરેગા ટેન્ડર મુદ્દે રીટેન્ડરિંગ પ્રક્રિયા કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. જ્યારે બીજી તરફ આ મામલે ભરૂચ લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ જે મનરેગાની ટેન્ડરિંગ પ્રક્રિયા કરવામાં આવી છે તેમાં વર્ક ઓર્ડર જલ્દીમાં જલ્દી આપવામાં આવે તેવી માંગ કરી છે. હાલ બંને વચ્ચે જે મત મતાંતરો જોવા મળી રહ્યા છે તેના કારણે નર્મદા જિલ્લાનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. ત્યારે આ બાબતે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ આ મામલે ગંભીર આરોપ કરવાની શરૂઆત કરી છે. તેમણે કહ્યું છે કે 60-40નો રેશિયો છે તે કમલમ સુધી જાય છે. કહ્યું કે અગાઉ પણ મનરેગામાં મોટા પ્રમાણમાં કૌભાંડ થયા છે. ભૂતકાળમાં મંત્રીના જે પુત્રની પણ ધરપકડ થઈ હતી, તેમને જામીન મળી ગયા. સાથે તેમણે ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને વાત કરી કે 2500 કરોડ રૂપિયાનું કૌભાંડ ઉજાગર કરનાર ધારાસભ્ય ચૈતર વસાવા હાલ જેલની પાછળ છે. તેમને જામીન માટે આજે જે કેટલાક સંઘર્ષો કરવા પડી રહ્યા છે. આ બાબતે આમ આદમી પાર્ટીના નર્મદા જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ શું પ્રતિક્રિયા આપી તે સાંભળી લો.
નમસ્કાર મિત્રો, આજે સમગ્ર ગુજરાતમાં આજે મનરેગામાં 2500 કરોડથી પણ વધારેનું જે કૌભાંડ થયું છે અને એનું કૌભાંડ ઉજાગર કરવાવાળા આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાજી છે. આજે આટલું મોટું કૌભાંડ કર્યા બાદ પણ આજે નર્મદા જિલ્લામાં તમે પરિસ્થિતિ જુઓ. આજે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા એક તરફ આ જ ટેન્ડરની પરમિશન આપી રહ્યા છે, બીજી બાજુ દર્શનાબેન દેશમુખ જે નાંદોદના ધારાસભ્ય છે એ કહી રહ્યા છે કે ટેન્ડરમાં જે બજેટ જે જાહેરાત કરી છે એમાં થોડો વધારો કરવામાં આવે. તો અમે આ ધારાસભ્યશ્રી અને સાંસદશ્રી જેઓ પૂરા ટ્રાઇબલના અને સાથે સાથે ગુજરાતના, એ લોકોને વધારેમાં વધારે પડતો ઇન્ટરેસ્ટ આ મનરેગાના ટેન્ડરમાં છે. સરકારશ્રીનો પરિપત્ર છે કે 5 લાખથી નીચેના કોઈ પણ કામ હોય એ ગ્રામ પંચાયતને સુપ્રત કરવામાં આવે, ગ્રામ પંચાયત એને ટેન્ડરિંગ કરે અને એનું વહીવટીકરણ કરે. આજે વર્ષોથી આ સિસ્ટમ ચાલી રહી હતી ત્યારે આજે કોઈ પણ જાતનો આ મનરેગામાં કૌભાંડ થયો નથી અને જે પણ કોઈક સિસ્ટમ હતી એમાં દરેક લાભાર્થીઓને એ લોકોને એમના હકના પૈસા મળી રહેતા હતા. જ્યારે આજે આ ભારતીય જનતા પાર્ટી છેલ્લા 4-5 વર્ષથી આ ટેન્ડર પ્રક્રિયા લાવી છે અને એનાથી આજે 2500થી પણ વધારે કરોડોનું કૌભાંડ થયું છે અને એ કૌભાંડમાં જે બચુ ખાબર છે એમના છોકરાઓને તાલુકા કક્ષાએથી એમને જામીન મળી જાય છે અને જે આ કૌભાંડને ઉજાગર કરવા માટે એક ધારાસભ્યશ્રીને આજે હાઈકોર્ટમાં પણ જામીન નથી મળતા. તો અમારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, સાંસદ સભ્યશ્રીને કહેવું છે કે તમે સરકારનો જે પરિપત્ર છે એ પરિપત્રનો ઉલ્લંઘન કેમ કરી રહ્યા છો? તમે કેમ જે ગ્રામ પંચાયતો છે એ ગ્રામ પંચાયતોને 5 લાખથી નીચેના કામનું જે પણ કોઈ વિકાસના કામો આવે છે એ પંચાયતને સુપ્રત કરો કે જેથી કરીને આટલું મોટું જે કૌભાંડ છે એ કૌભાંડ ના થઈ શકે. આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અમને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે જે 100 રૂપિયા આવે છે એમાં 100માં જે 60-40નો રેશિયો છે એ 40-60નો રેશિયો એમાં ધારાસભ્ય, સાંસદ સભ્ય, એમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને સાથે સાથે આ 40% પૈસા જે ગરીબોના છે એ કમલમ સુધી જઈ રહ્યા છે એવું અહીંયા સ્પષ્ટપણે આ ટેન્ડર પ્રક્રિયા જે ગુજરાતમાં અને નર્મદા જિલ્લામાં આજે સાંસદ અને ધારાસભ્યો થકી જે આ થઈ રહ્યું છે એ ખૂબ જ નિંદનીય છે. અને એના લીધે આ ગરીબ જે પ્રજા છે, જેમને 100 દિવસ આખા વર્ષમાં જેમને આ મનરેગામાં રોજગારી મળતી હતી, એવા લોકો પર આ તરાપ મારવાના ધંધા આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમના ખિસ્સા ભરવા માટે આ સમગ્ર કાવતરાઓ કરી રહ્યા છે. એ બાબતે અમે આવનારા દિવસોમાં ગુજરાતના તમામ સરપંચશ્રીઓને કહેવા માંગીએ છીએ કે આ ટેન્ડર પ્રક્રિયાઓ આવનારા દિવસોમાં રદ થાય અને જે સરકારશ્રીની જે ગાઈડલાઈન છે એ ગાઈડલાઈન પ્રમાણે જ ગ્રામ પંચાયતને જે પણ 5 લાખથી નીચેના કામો છે એ કામો સુપ્રત કરવામાં આવે અને ગ્રામ પંચાયત જ એનું વહીવટીકરણ કરે એવી તમામ ગુજરાતના સરપંચશ્રીઓને અને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અમે અહીંયા ગાડી કહેવા માંગીએ છીએ કે જેથી કરીને આવનારા દિવસોમાં આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે કૌભાંડ કરી રહ્યા છે એ ના થાય અને ગામનો વિકાસ થાય એવી અમારી લાગણી અને માગણી છે. નિરંજનભાઈ વસાવા, આમ આદમી પાર્ટી, નર્મદા જિલ્લા પ્રમુખ.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.